ફતેગંજ વિસ્તારમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તેમજ રોકડની ચોરી કરી હતી. VADODARA શહેરના ફતેગંજ વિસ્તારમાં ગોદરેજ હોલની બાજુમાં આવેલા મકાનમાં સતીશ શર્મા નિવાસ કરે છે. ગત તારીખ 26 મે રવિવારના રોજ તેઓ મકાન બંધ કરી પરિવાર સાથે દાહોદ ખાતે ગયા હતા અને ત્યારબાદ ગઈકાલે સતીશ શર્મા બપોરના ઘરે પરત આવતા તેમના ઘરનું તાળું ખોલીને ઘરમાં પ્રવેશ કરતા તિજોરી ખુલ્લી હાલતમાં નજરે પડી હતી, જેને લઈને તેમણે પોલીસને જાણ કરતા ફતેગંજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં ફરિયાદીના ઘરમાંની તિજોરીમાં મૂકેલા રોકડ રૂપિયા 1.5 લાખ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ પારસીનો ધર્મ, પારસી ધર્મશાળા છે, ગોદરેજ હોલ છે. તમારો રૂમ હતું, એમાં સાહેબે અમને ટેમ્પરરી આપ્યું હતું અમને અહીં રહેવા માટે. તમે આ બધું કરાવી દીધું કમ્પ્લીટ, તો પાછળનો ભાગ ખુલ્લું હતું, તો એમાંથી પાછળથી કોક આવીને દાગીનાના પૈસા ચોરાઈ ગયા છે.
શું હતું?
દાગીનામાં કંદોરો હતો, નાકનું હતું અને કાનનું હતું. કેશ 1.5 લાખ જેવું હતું.
ક્યાં ગયા હતા? બંધ મકાન કરીને ક્યાં ગયા?
ગામડે ગયા હતા લગ્નમાં સાહેબ.
પછી આજે કેટલા વાગે પરત આવ્યા?
હમણાં 12 વાગે આવ્યા ને ત્યારે મેં જોયું, મેં કીધું કપડાં વપડા બધા જે છે એ બધા અંદર મૂકી દઉં. આવીને જોયું ને તો બધું આ તૂટેલું થતું.
પછી કોણે જાણ કરી તમને?
કોઈ સાહેબને અંદર જાણ કરી ઓફિસમાં, મેં કીધું સાહેબ આવું આવું થયું છે. સાહેબ લોકો જોવા આવ્યા. સાહેબ લોકો એવું કીધું કે હવે તમે ફરિયાદી કરજો.